Good morning મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. નાય ધોઈને બ્લોકની શરૂઆત કરી છે. આજ તો છે mahashivratriનો દિવસ. તો સવારમાં ઉપરથી બ્લોકની શરૂઆત કરી છે ને જો સૂરજ દાદા કેટલા નીકળી જાય ને આપણી બાજરીને ઝાડ થઈ ગઈ છે મસ્ત મજાની. જો બાજરીને ઝાડ થઈ ગઈ છે એક નંબર. આપણે અત્યારમાં જવાનું છે કારખાને, બપોર લગીને કારખાનું ચાલુ છે એટલે બપોર લગીને જવાનું છે. બુધવાર છે એટલે પાવર કાપ હોય, પાવર કાપ છે નહીં ને જવાનું છે અત્યારે લગી બપોર લગીને કારખાને. ચાલો જાય. મસ્ત મજાનું ખાઈ લીધું છે, નીકળી છે કારખાને, જાય ચાલ થઈ ગયું.
જય માતાજી બધાને. આજ બપોર સુધી જ કારખાના આવે, બપોર પછી રાહ શિવરાત્રીની.
શિવરાત્રી જાય ને બહુ પછી અમારે સીતાબેન ખાઈને ચાલો ભાઈ ગયું, મોડું થઈ ગયું છે.
હા,
તો
ફેમિલી બપોરા થઈ ગયા છે ને એ એવા છે ખાવા ઘેરે. જો અમારા ભાઈબંધના બધાને રજા છે શિવરાત્રીની. કા દરિયે જઈને વી ને દરિયે?
હે?
હા, શંકર ભગવાને ગયા હતા, હર્ષિતાબેન શંકર ભગવાન ગયા જઈને વી છે ને આ બધા બે જાય ખાવા ભેગો. તો ખાવામાં છે દૂધીનું શાક, ઓળો, છાશ, રોટલા. આ અત્યારમાં સોડા પીવે મેંગો, ખાવાનો ટાઈમ છે ને સોડા પીવે.
થોડે કિલો
હાલો આપણે બસ જવાનું, ભગવાન દર્શન કરવા જવું જોઈએ, શિવરાત્રી છે.
મારે આવવાનું છે?
નહીં, અમારે જવાનું છે રત્નેશ્વર અત્યારમાં. તો હાલો ખાઈ લઈને પછી મળી.
એટલે મસ્ત મજાનું જમી લીધા છે ને જમીન નીકળી ગયા છે બહાર ને જમવાનું ચાલુ જ છે.
તમે નીકળી ગયા છે ખેતરમાં, તો આ ભાઈબંધ તો કવરાવે છે. તો પાણીવાળા છે. હાલ ખેંચ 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 નહીં.
પાણી શરૂ છે ખેતરમાં, પાણી શરૂ છે રોજ ખેતરમાં. આ ભાઈ કવરાવે
વાહ વાહ વાહ, નાકો વાળા હે નાકો વાળા ધરડા તો એને પડો. હે નીકળી ગયો, વળી ગયો. હા હા, વાહ, ખેડૂત દીકરાને બધું ફાવે કેમ? હા હા, જોજુ. વાહ, નાવાનો કઈ બસ તું લાઈન તોડી નાખી. એ ગાંડુ, અમાર ભાઈ નુકસાની કરે છે. એ ઊભો થા ના, આમ પાણી તો અહીંયા તૂટી જાય. જો ભાઈ પાણી નહીં ભેગું તું તો અહીંયા પાણી ભેગું તું ના બેહી ગયો આડો, તું ઊભો થઈ જાય નથી. ઓય મકડ લાને પણ એ તો ગીરી ગીરી ગયો. જો લાઈટ થઈ ગઈ, લ્યો. હાલો લાઈટ વહી ગઈ ભાઈ, ચાલો પૂરું. હા હા હા, જઈ લા જઈ લે લા. આ પણ એ
મસ્ત મજાના તાર થઈ જાય ને આપણે જવાનું છે રત્નેશ્વર. જો આ બાટલો રસીદાબેન ભરતી છે, પાણી લેતું જવાનું છે. આવડા કોઈને આવવાનું નથી, આપણે જવાનું છે ભાઈબંધોને હારે. અને રજા છે ને બપોર થયો હતો. હે એનું પછી કારખાનું રજા છે, મારે જવાનું છે કારખાને, પછી જવાનું છે રત્નેશ્વર.
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે રત્નેશ્વર. આ બધા ભાઈબંધો જો આપણી સાથે છે આવેલા. ભાઈબંધો હારે બોલી ગયા છે. ચાલો જઈ દર્શન કરવા. અમે દર્શન કરીને જઈએ પાછું ત્યાં તો ગુફાના દર્શન કરવા, ત્યાં પાણી આવી ગયેલું છે. આ બધા જો વાટે બેઠા છે, પાણી આવી ગયેલું, દર્શન કરવા જવાય એમ નથી.
બર્થડે
નહીં, બર્થડે ને હું તો ન કરતા. ફાઇનલી મિત્રો તો આપણા હિંમતભાઈ ભાંગ હલાવવા મળે છે, કારણ કે ખાંડ નાખી છે ને ઓગાળે છે પાછા, એટલે થોડી ગીળી મોળી હતી, થોડી ગીળી થઈ જાય ને તો દે થોડીક છે. વાહ, માપે રાખજે. ફેમિલી દર્શન કરીને વીએવાસી ગુફામાં પાણી હતું ને વીએવાસી માથે જો જો અહીંયા બધા દર્શન કરવા ઊભા છે. વારો નથી, ઓલું નથી, આમ પાણી આવી ગયેલું છે ને આ બધા વીવા માથે જો. લોકેશન છે એક નંબર. જામે ને દીના?
હા, મસ્ત મસ્ત, એક નંબર.
હે આખું પાણી આવી ગયેલું જો એમ છે ને. હા, લોડ આવ્યો એ. હા, ફાઇનલી મિત્રો દર્શન બર્શન કરી લીધા. દરિયે 1 કલાકથી આટા મારી છે ને હવે ભાગવું છે. તો બધા નીકળી ગઈ છે હવે ઘરે. ઓ ભાઈ બન, બસ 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 બસ. ચાલે કાકા કરી દી ઓકે કે હાલ દેખાતું જ નહીં, કર લે. હાલ હાલ હાલ, એમ ગા નો એ જો હા, અહીંયા ફોટા પડે છે, અહીંથી ફોટા પડે તો. હા હા હા, એટલે અહીંથી એટલી ફોટા ના છે આવશે આમ તો.
મિત્રો, ભાગતા હતા ને જો પાછા આંકા બીજો દરિયો જો આ બાજુ દરિયો છે, પણ એ હમું કોટડા છે, અહીંયા કોટડા છે. અહીંયા દરિયો કંઈક જોરદાર હતો, બે જોવા આવીએ અહીંયા. અમારો ભાણા ભાઈ જો એ જોવા આવીએ, એને બહુ ઘા કરવાનો શોખ છે કા. હા હા, થઈ જાય. હાલો ભાઈ બંધ વાળો, અમારો પ્લાન્ટર પાછું ગોળી કાઢે છે. તો ફેમિલી, આપણે રત્નેશ્વરથી વીયા સીધા ઘરે. આખો દી ગયેલા હતા કામે ને પછી વીયા હતા પાછા ઘેરે, ને હવે ઘરે વહી ગયા છે વાળું કરવા, વાળું દેવાઈ ગયું છે કમ્પ્લેટ. તો અમારા ભાઈ બેન બેસી જશે ખાવા.
આ આપણે ઢોકળીનું શાક છે.
જમવા. હે, ઢોકળી છે તને ભાવ?
ઢોકળી.
હવે તને શું ભાવે?
કઈ ખબર નહીં હજી.
હે, ઢોકળીનું શાક છે, બટેટા બનાવેલા છે, છાશ છે, રતાળા છે.
ખબર નહીં.
તો શિવરાત્રી છે ને એટલે રતાળા કરેલા કા.
હા.
ક્યાં તું બધે દેવ દર્શન કરવા?
હા, આપણને રતાળા નથી ભાવતા.
ને ભાવતા ઠીક. તો હર્ષિતાબેન,
જય માતાજી, જય મા મોગલ ને મહાશિવરાત્રીના રતાળા ખાઈ.
હા, તો mahashivratri રતાળા થયું છે ને અહીંયા જઈ છે ભાણામાં હજી. તો હાલો જમી લઈ ને હું બનાવેલું છે જોઈ લીધું તમે. હાલો રેડી, તો ખાઈ લઈ. મસ્ત મજાનું વાળું કરી લીધું છે કમ્પ્લીટ ને આપણે વાળું કરીને હોવાની તૈયારી કરી છે ને હવે આ બ્લોક આપણે એડિટિંગ કરવાનો છે ને ટાઈમ લાગશે ઘણો, કારણ કે બ્લોક આવશે તમારા કાલ સવારમાં તમારે આવશે ને શિવરાત્રિ આજ પૂરી થઈ ગયેલી છે ને કાલમાં મળશે તમને બ્લોક. તો હવે આશા છે કે અમારો બ્લોગ પસંદ આવે, પસંદ આવે લાઈક શેર કોમેન્ટ કરતા જાઓ. તો મળશું નવા બ્લોકમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકા.